અરબી સમુદ્રમાં સર્જાયેલા શક્તિ નામના ગંભીર ચક્રવાતી વાવાઝોડાને પગલે મહારાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોને સતર્ક કરવામાં આવ્યા છે. ભારતીય હવામાન વિભાગ આઈએમડી દ્વારા રાજ્યના અનેક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વાવાઝોડું ગુજરાત તરફ પણ આગળ વધવાની શક્યતા હોવાથી મહારાષ્ટ્રના તંત્ર દ્વારા સાવચેતીના તમામ પગલાં લેવામાં આવી રહ્યા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આ વાવાઝોડાની અસર હેઠળ મુંબઈ, થાણે, પાલઘર, રાયગઢ, રત્નાગીરી અને સિંધુદુર્ગ જેવા કોંકણના દરિયાકાંઠાના જિલ્લાઓમાં ભારે વરસાદની સંભાવના છે. આ ઉપરાંત રાજ્યના આંતરિક ભાગો જેવા કે પૂર્વ વિદર્ભ અને મરાઠવાડામાં પણ ભારે વૃષ્ટિ થઈ શકે છે. દરિયાકાંઠે ભારે પવન ફૂંકાવાની પણ ચેતવણી આપવામાં આવી હોવાથી નીચાણવાળા વિસ્તારોમાં પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે. વર્તમાનમાં શક્તિ વાવાઝોડું પશ્ચિમ દિશામાં આગળ વધી રહ્યું છે, પરંતુ આગામી 6 ઓક્ટોબરથી તે વળાંક લઈને ઉત્તર મહારાષ્ટ્ર અને ગુજરાતના દરિયાકાંઠા તરફ આગળ વધે તેવી પ્રબળ શક્યતા છે. આ સંભાવિત ખતરાને ધ્યાનમાં રાખીને વહીવટીતંત્ર દ્વારા તમામ બંદરો પર સાવચેતીના સંકેતો લગાવી દેવામાં આવ્યા છે અને માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. નાગરિકોને પણ તંત્ર દ્વારા અપાતી સૂચનાઓનું પાલન કરવા અપીલ કરવામાં આવી છે.